વલસાડ સીટી પોલીસ મથકે ગણેશ ચતુર્થીના આયોજન તથા પ્રતિમાની હાઇટને લઈ એક બેઠકનું આયોજન કરાયું.
30 જુલાઈ મંગળવારના રોજ 5 કલાકની મળતી માહિતી મુજબ,
વલસાડમાં ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ ગણેશ મંડળો ગણપતિના તહેવારને લઈ તૈયારીઓમાં જોતરાઈ ગયા છે. ત્યારે વલસાડમાં તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તમામ ગણેશ મંડળો માટે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જેમાં ગણેશ પ્રતિમાની ઊંચાઈ તથા ઉજવણીના અન્ય બાબતોને લઈ લેખિતમાં તમામ મંડળોને જાહેરનામું આપવામાં આવ્યું હતું અને તેનું ચુસ્તપણે પાલન કરવા માટે એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં 30થી વધુ ગણેશ મંડળોના સભ્યો હાજર રહ્યા હતા. બેઠકમાં વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારે તમામ ગણેશ મંડળોને કાયદો વ્યવસ્થા જાળવવા અને જાહેરનામાનું પાલન કરવા સૂચનો કર્યા હતા.
હર્ષોલ્લાસથી મનાવવાના છો. સરકારશ્રીનું જે જાહેરનામું છે કે 9 ફૂટથી વધારે ઊંચી મૂર્તિ નહીં હોવી જોઈએ. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ માટે તો તમે સ્વયંભૂ પહેલેથી પ્રયાસ કરો છો. લગભગ મોટાભાગની વલસાડમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હોય છે. સમયગાળો એનો નક્કી છે, રૂટ લગભગ નક્કી છે, ઠીક છે. તમે આહવાન કરવાનો છો એ નક્કી છે, પંડાલમાં પણ નક્કી છે. તમે પંડાલમાં વધારે હાઇટવાળી મૂર્તિ રાખો છો એની સાથે અમને કોઈ વાંધો નથી, પણ વધારે હાઇટવાળી મૂર્તિ છે તમે બહાર રોડ ઉપર જુલુસ રૂપે લાવી નહીં શકો. સપોઝ કે તમે 20-18 ફૂટની મૂર્તિ છે એ પંડાલમાં રાખી છે અને તમે ત્યાં જ પૂજા કરી અને ત્યાં જ એનું વિસર્જન કરવાના હોય તો ત્યાં મૂર્તિની કોઈ હાઇટનો કોઈ નિયમ નથી. તમે પંડાલમાં જ રાખીને પંડાલમાં વિસર્જન કરવાના છો તો ત્યાં તમને જે કંઈ પણ આજુબાજુમાં સગવડ મળે છે એને અનુરૂપ હાઇટ રાખીને તમે મૂર્તિ રાખી શકો છો. 9 ફૂટનો નિયમ છે એવી મૂર્તિઓ માટે કે જે તમે રોડ ઉપર લઈને વિસર્જન માટે નીકળવાના છો, જેને તમે બજારમાં લઈને આવવાના છો, એમજી રોડ ઉપર લઈને આવવાના છો, નાની બજારમાં જવાના છો. ભૂતકાળમાં તમે બધાએ જોયું છે કે ભાઈ, ઊંચી મૂર્તિઓને કારણે ઘણા બધા ઇસ્યુ આવ્યા છે. વધારે ઊંચી મૂર્તિઓ છે એ માટીની બને છે. આપણે એને એક સ્ટ્રક્ચર ઉપર લઈ જતા હોઈએ છીએ, આજુબાજુ ભીડ વધારે હોય છે, ન કરે નારાયણ, અને સ્ટ્રક્ચરમાં કંઈક માથાકૂટ આવી કે મૂર્તિમાં કંઈક માથાકૂટ આવી અને એ માટીની એટલી વજનદાર મૂર્તિ છે કે ક્યાંક નમીને તો પણ જાનહાનિ થવાની શક્યતાઓ પૂરેપૂરી છે. તો 9 ફૂટની મૂર્તિ છે એ કોઈને હેરાન કરવા માટે, એ કોઈને પરેશાન કરવા માટે આ નિયમ નથી બનાવવામાં આવ્યો. એની પાછળના ઘણા બધા લોજિકલ કારણો છે. તમે લોકોએ જે સાથે મિટિંગ કરી અને આનું એક પ્રોપર સોલ્યુશન માટે જે પ્રયત્નો કરવાની વાત કરી છે, તો હું એને 100% બિરદાવું છું અને આપણે પાછા ફરીથી.